જો તમારી જોગણીના રામ આવી અને વેણ આલે કુળદેવી તમારે સામે તારી એની કુલદેવી સામે વેણ આલે, એના ઘરમાં જો એની ત્યાં કમાવટનો ફળો ભગવાન આગળ નાખવા જાતી હોય. હે સ્વભાવવાળું મન ખબર નહીં, મેં જોયું નહીં તમારું ઘરે જશે, મેં ભાળ્યું નહીં સ્વભાવવાળું.
નથી.
પણ અત્યારે બરોબર રામાવાળે આંટો મારી વળ્યો હા રંગમાં ઢોળતી હોઉં, દશરથ બોલતી હોઉં, જાની સિકોતર છે તેની નહીં મારી મન ખબર.
મામા.
હાલ નહીં કહું, દાખલો મળશે, પ્રમાણ મળશે, પછી કહીશ કે આ વખો છે આનો દેજો ભાઈ દશરથ પ્રતાપભાઈ. પણ મોરથી તમને કહું એટલે તમે હજાર ભોપાલ ના આવ્યો એટલે કોઈ મનની વાત બીહે નહીં ને સ્વભાવવાળું સાવધાન.
ને.
પણ બરોબર રંગમાં દોડતી હોય તો આમાં આટો મારીને વળ્યો સ્વભાવવાળું ઘર ભાળ્યું નહીં, જોયું નહીં, પણ હું તો સંધના વાજાની સધી છું અને આટો મારીને ના આવું મારું નામ માતાને કેવરાય સ્વભાવવાળું. પછી એમ બોલી હતી દશરથ, યાદ છે કે નહીં કે તારી જજ ઓની ભૂમિ પડી. હાલ તમે રેતો હોય ન રેતો હોય પ્રતાપભાઈ, હું કહું છું હાલ તમે રેતો હોય ન રેતો હોય, પણ આ તારી જોની ભૂમિ પડી, આમાં એક બાજુ ટેકરો, આવું બોલી હતી, ખરો ખોટો? અને આ ટેકરામાં કઈડા હું ભાળી હતી માતા. ભાઈ સાવધાન, હાલ હોય કે ના હોય દશરથ, તમને યાદ નહીં આ વાત મેં કરી હતી?
કીધું તું હોય જ ના હોય.
હે માતાને તો રામા યાદ હોય. સ્વભાવવાળું શું કહું છું,
ગામમાં પણ સારું.
આજે ને દશરથ પ્રતાપભાઈ આજુ માતા ભૂલી નહીં પડી ને સ્વભાવવાળું.
તો અહીંયા ભાડા હોય.
હું કહું છું
હા, એટલે કહું છું, બે જણા કીધું તું, પણ હવે એમ કે 10 હવે ના હોય.
પછી અત્યારે વેળા લઈને બોલું છું, વેળાના ભગવાન લઈને બોલું છું. રમા મારો ભગવાન વધાવો હાલે
જો
તો આ કજિયામાં શિકોતર ખોટી થાય નહીં. તારા ઘરે આવું માતા ચાનો કજિયો હોય છે ચાનો નહીં તમે જાણતા હશો.
કોઈ હા.
રામા હું માતા ભાળી નહીં હું જાણતી એક દાડાનો સમય હતો ને ભયા ઝઘડો થયો. આ ઝઘડાની અંદર શિકોતર માતા ખોટી નહીં થાય દુનિયાની હોય. હું કહું છું કે મારા માતાને કહેવાનું કે આ માણસની છે ને આ ઝઘડો થયો, હું માતા ભાળતી છું તારા રામા લીધી હોય છે. હું કહું છું અને પાનની બુન પ્રતાપભાઈ ન કરાવું જગતમાં મારો ભગવાન લાગે છે. હું કહું છું પણ પ્રતાપ આવી વાતો સાચી હોય દશરથ, તો મારો ભગવાન તો પેલો તને દીકરો આલે. તમારા ધંધામાં માલ ઢોરે મળશે વખા મટાડે. એને પગ પગ ધોરાઈને પૂછજો, સિકોતર કાઢીને ઝઘડાની ના આલું મારું નામ માતા. હું કહું છું આ દાખલો મળે, આ પુરાવો મળે, એને દાડે મને પૂછજે દશરથ. હું કહું છું દુનિયામાં બાધાયું લીધી હોય ન લીધી હોય રામા મને ખબર નહીં. મારી હજાર ઠકણે દોડ્યો છો, પણ હવે તો હું માતા બોલું એટલું પાર પાડું છું અને પછી જ કહું છું, ને કહેતી નહીં સ્વભાવ. હું કહું છું પણ તમારી દશરથ મોટીમાં મારો ભગવાન એક વધાવો આવે. હું કહું છું અને આ મોટી ઉતરી જવું રામા, અને દાડો આલુ ઘડિયાળનો કાંટો કાંટો ન મેળવી આલું વિક્રમ મારું નામ માતા ના કહેવાય. જો વધાવો આલ્યો છે મારો ભગવાનને ગમતું છે રામા, મારા કને દીકરા તો નહીં મારી. શું કહું છું રામા, તો મારા કને દીકરા નહીં પ્રતાપભાઈ, પણ તમારો વતીનો ખોળો નાખવા મારા રામ આગળ જાતી હોઉં અન મારા ભગવાન આગળ જઈને ખોળામાં લઈ જો દશરથ હાલતી હોઉં તો નવ કહેવાય. આજ છે મેલ દે લ્યો આવો કાંટો રામા મેળવવો છે. અને આ દાડો એને ગમતો હોય, આ દાડો મારો આગો પાછો ના થતો હોય પ્રતાપભાઈ, એનો હાલ શું કહું છું કે આજ માતા બોલી હતી હાલશે તો ચાર હાલશે, 2 વર્ષે 3 વર્ષે ના હોય રામા. માતા હાલશે પ્રતાપભાઈ કે 2 વર્ષે 3 વર્ષે દીકરા ના હોય. પણ આ મુખ કાંટો મેળવું રહીને આ ઘડિયાળનો કાંટો આગા પાછો ન થતો હોય તો જ વધાવો હાલે, હજી એ ના હાલે રામા. મીરાઈ તેર તો નહીં ને? હે એ તો આજ તીરામાં હું માતા બોલતી હોઉં. હા દશરથ થોડા કાગળે લખવું એ લખી નાખજો, મારી સભા બોલવું રહી આમાં. અને હું ભૈરવાના રાવાની મેલડી બોલું છું ભાઈ રાવતા કોરા કાગળે લખવું એ લખી નાખજો સભા વાળું. પણ આ 13 મહિના પૂરી દશરથ મારી 13 મહિના થતા હતા મારો ભગવાન તમારો વધાવો તમારો હા મારો ભગવાન તમારે હાલે મારા રામ આગળ જઈને ખોળો નાસીને આલુ તને એને દાડે સિકોતર ના બની આલું મારું નામ. ઘરમાંથી દારૂ ઘરમાં લાવતા નહીં, અવળા રસ્તે જતા નહીં. હા ધંધો કરજો, મજૂરી કરજો, લાભ મળશે ને મળશે નહીં. ઘરે બેઠા હું માતા દેવા નહીં. શું કહું છું?
કે જો આજથી પ્રતાપ ભાઈ વખો મટી જશે. ઘરમાં ત્રણ કેસ ચાલે છે, એ મટી જશે.
હો બાજી હણ
એ વાવાળું હું કહું છું, એ વખો મટી જશે. મારો રામ ખૂબ મજા મજા કરાવશે. આવું દાડો ઉગે મોટી દાણા જીવતર રાખજો.
મજા છે.
અને મારો ભગવાન ખૂબ રાજી રહેશે. સમાજમાં રાખજો ભાગ. સભાવાળું દશરથ પાર પડી જશે. મારો ભગવાન મારી આવું કહેશે. જીવનભાઈ બોલો.
ના ના, કે તો
હે મારે મારે એક દીકરી સોડી પુરવાલી સોડી પરણાવો છે, એને કામ થઈ જાય છે એટલે પેલો થતો ને એ રોતી રોવે એટલે ખો.
બોલો.
અને હવે હમણાં વળી આ દિવસ દાડો શોખ કે પવન આવે ઈ મારી કોણ અમારું તો દૂધ શોખ કરી સોડીનું કો સોડીનું દુઃખ અમારું બધું
અને વાંધા છે એટલે
તે બાધા
બરવાળા પાણી
રોવે સોડી છોકરો રોવે નાનો નાનો
જતા રમા આવો વખો યાર થોડી પાસે અને મારો ભગવાન કેરાવતો હોય વધાવો હાલે.
એક સોડીનું મારા સોડીના ઘરનું કોણ બીજાનું તો કોઈ નહીં.
હજી આ વખો હાચો હોય ને આ દેરું જ વખો હાલતું હોય, કોઈ વધાવો કરતી ને કરતી નહીં. હજી જો મારી બાધા એ નહીં તે
એ આયા મને ક્યાંય જાય જ ને ભાઈ, જમાઈ એક જ છે પડિયા પણ ના ના શરમ તો આવે પણ બોલ કેમ જાય?
હે તો શરમ આવે મારાથી તો હે
હા કેવડાય તું હમણાં ખબર પડે
કેમ બોલતો નહીં?
તો ફોન કરી કે આ જતા તમારે
કલમ ભાજી એટલે મારી બાધા છે તો એ વધાવો આવી ગયો.
પણ એકલા ક્યાંય જાય એવા જ નહીં ભયા.
એટલે મનથી ટેક રાશી હોય મારી પાસે એટલે હું પૂછી જોયું ફોન કરી.
હા એમ થાય ન કામ અમારે ઘરની માતાજી સાચી વાત, પણ અમારે એટલા તો દીવા જ કોઈ નહીં.
10 દીવા કરો તો વખો ના મટે. કોકનું ન્યાય વાળું મોટું હોય. હું આટલી માતા જોર કરતી હોય પણ કોકને મેં બે ઢોલ છોડી હોય ને મને હે એટલે તમે મન કોણ હું તમને કહું એવું તો થોડું ચાલે ભાઈ.
હા, તમારે મટી જાય આ તો.
જીવનભાઈ, આ દાખલો ના પ્રમાણ મળે પછી બાપુ જ છે. હે બા બાપુ થાય.
હા
હે
હા
તો થોડું ના
તો પેલા એમ તો પૂછાવા ને કલમ નથી આની
ભલા ભાઈ,
ના
હા, બાધા છે તેમાં થોડું.
તો ના પૂછે ને.
હા,
સારું
મને ખબર ને કલમ માતાના છોડે નહીં.
તો મારે કે ને હવે એ તો બાધા તો આપણે કઈ
હા મારે
માતા વધાવો હાલે રસ્તો દઈને વાવડો
તો કેવું તો ખરું.
કુંવારી છે ને એમ.
હા, તો કહો તો ખરી.
હજી આ વખો સાચો છે ને મારી કોઈ હાથ નહીં આવે તું નહીં.
આપણે દયણું કરો.
બાધા વાળાની હાચી પણ મારી આઈને મારે રસ્તો આવે છે.
હા. હું વાંચી છે મારી.
રિઝલ્ટ બગડી
નહીં આવે.
એમ.
લે હું એમ કહું છું, જોગણી માતાનો વખો છે થોડી. હું કહું છું જોગણીનો વખો છે પ્રતાપભાઈ. ભોપન જડે કે ના જડે આવું માતા પૂછું.
ખરું ને?
આવતા
હા.
પણ હવે બાધા ચાલુ
પાછા અહીંયા અમે પાછામાં જો કે ને ના આવશે.
એટલે
હા.
લે મારો ભગવાન હજી એમાં આવીને એમાં વેણ કરતો હોય વાવાળું. હા, ના જોગણીના રામ આવીને હજી વધારો કરતા હોય તો આ વખો સાચો આવું હું માતા કહું છું.
ના મટે તો
કહું છું ગમે તે રીતે હોય પ્રતાપભાઈ. બીજું ખોટું હવે અહીંયા ભગવાન મને ખબર નહીં મારી, પણ જોગણી માતાનો વખો છે.
પાછું.
જીવનભાઈ બોલો, હું માતા બોલી હતી. હું કહું છું કે તમારા મનની હજાર વાતો હોય પણ અત્યારે પળની બોલતી હોઉં, પળના ભગવાનની બોલતી હોઉં વાવાળું. અને આરું દેરું જો ના ભૂરેતું હોય ને આ દેરું વખો હાલતું હોય તો વધાવો કરી દઈએ. આ દેરા તમામાં ભરોસો ના આવતો હોય, આ દેરું જ વખો હાલતું હોય વેણ કરી દઈએ. શું કરશો માતા? તને જો આમાં ભરોસો ના આવતો હોય સધીને જ તો જ વેણ થાય આવું કહું. શું કહું છું કે આજે સધીજી વાતમાં ભરાયેલી હતી, માણસ એક થઈ ગયા, સધી વધી પડી આવી ખબર છે માતા
મમ્મી.
આવી જીવનભાઈ તમને થોડી ખબર છે ને કાંઈક મને માતાને ખબર. શું કહું છું, આવી કાંઈક તમને ખબર છે ને કાંઈક હું માતા જાણો છું.
એવી જતી છે ને તમે સો રીતે સધી સધી ગોતવા જાઓ તો આ જધીઓ ગામના ગામના સધી જ છે, બરોબર?
ભાઈ
પણ વાત એ સાચી છે.
નાનો બનાવવાના કીધા.
કેટલી હશે ને ગામમાં ગામ અહીંયા હોય બેઠી હશે. હે, તો અહીંયા તો હોય.
10 મિનિટ.
વાત એ સાચી છે.